Welcome to PRAPTI'S Kitchen. આજે આપણે આખા કાંદાનું ગ્રેવીવાળું ડબલ વઘારવાળું શાક બનાવીશું. તો આ ડબલ વઘારવાળું શાક બનાવવા માટે આપણે કાંદા લઈ લેવાના છે. તો મેં મીડિયમ સાઇઝના અને નાની સાઇઝના બંને સાઇઝના કાંદા લીધા છે, જેની છાલ મેં છે તે કાઢી લીધી છે. અને આ રીતે આપણે કાંદામાં વચ્ચે એક કટ લગાવી દેવાનો છે. ફક્ત એક જ કટ લગાવવાનો છે, જેથી કરી કાંદા છે તે અંદર સુધી એકદમ સારી રીતે કૂક થઈ જાય જ્યારે આપણે વઘાર કરીએ ત્યારે. તો મેં અત્યારે 8થી 9 જેટલા કાંદા લીધા છે. તમે ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. તમારે જેટલી ક્વોન્ટિટીમાં આ શાક બનાવવું હોય એટલી ક્વોન્ટિટીમાં તમારે કાંદાને લઈ અને આ રીતે તેમાં એક એક કટ લગાવવાનું ભૂલવાનું નથી, જેથી કરી એકદમ સરસ કૂક થઈ જાય અને કાચા ના લાગે ખાતા સમયે. તો બધા કાંદામાં આપણે આ રીતે છે તે કટ લગાવી અને રેડી કરી લઈશું. ત્યારબાદ આપણે ગ્રેવી બનાવવા માટે એક ભૂકો તૈયાર કરવાનો છે. તો તેના માટે એક મિક્સર જાર લઈ લઈશું અને તેમાં 4 ચમચી જેટલા સિંગદાણા લઈ લઈશું. તો મેં 8થી 9 જેટલા કાંદા લીધા છે એ પ્રમાણે જ હું આ ભૂકો તૈયાર કરીશ. તો તમે આ બધી વસ્તુની ક્વોન્ટિટી છે તે એડજસ્ટ કરી શકો છો કાંદાની ક્વોન્ટિટી અનુસાર. તો અહીં 4 ચમચી જેટલા સિંગદાણાને આપણે અધકચરો વાટી લેવાનો, એ ભૂકો કરી લેવાનો છે. તો જોઈ શકો છો એકદમ સરસ ભૂકો થઈ ગયો છે. તેને આપણે એક મિક્સિંગ બાઉલમાં કાઢી લઈએ. ત્યારબાદ એ જ મિક્સર જારમાં આપણે સેવ એડ કરી દઈશું. તો મેં અત્યારે અડધાથી પોણા કપ જેટલી સેવ લીધી છે. જો તમારી પાસે સેવ અવેલેબલ ના હોય તો તમે 5થી 6 ચમચી જેટલો ચણાનો લોટ શેકી અને લઈ શકો છો, અથવા તો ગાંઠિયા પણ લઈ શકો છો જે મોડા હોય તે. તો અહીં આપણે સેવને પણ ભૂકો કરી અને રેડી કરી લીધી. તેને પણ આપણે સિંગદાણાના ભૂક્કાની સાથે જ એડ કરી દઈશું. ફરી આપણે એ જ મિક્સર જાર લઈ લેવાનો છે અને તેમાં આપણે 1 વાટકા જેટલા તીખા ફાફડી લઈ લેવાના છે. તો આ રીતના તીખા ફાફડી અવેલેબલ ના હોય તો તમે કોઈ પણ ચવાણું અથવા તો ચેવડો લઈ શકો છો, અથવા તો તમે તીખા ગાંઠિયા પણ લઈ શકો છો. તો આ ફાફડાને પણ મેં ભૂકો કરીને રેડી કરી લીધા. તેને પણ આપણે સેવ અને સિંગદાણાના ભૂક્કાની સાથે જ એડ કરી લઈશું. તો હવે આપણે આ ત્રણેય વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી અને હલાવીને રેડી કરી લેવાનો છે. આ ભૂક્કાને તમે સ્ટોર પણ કરી શકો છો લાંબા સમય માટે ફ્રીઝમાં. અને જ્યારે પણ કોઈ પણ ભરેલું શાક બનાવો અથવા તો આ રીતે આખા લસણ અથવા આખા ડુંગળીનું શાક બનાવો તો તેમાં તમે આ ભૂક્કાનો ઉપયોગ કરી શકો છો. આ જ રીતે મેં આખા લસણનું શાક પણ મારી ચેનલ પર પોસ્ટ કર્યું છે, એ પણ ડિટેલમાં વિડીયોની સાથે, તો એની લિંક પણ હું તમને પ્રોવાઈડ કરી દઈશ. તો આ ભૂકો રેડી થઈ ગયો. હવે આપણે શાકના વઘાર માટે પહેલાં એક કઢાઈ લઈ લઈએ અને તેમાં આપણે 3 ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું છે. તો જ્યારે પણ તમે કોઈ પણ આ રીતે આખું શાક બનાવો તો તેમાં તેલની ક્વોન્ટિટી થોડી વધારે રાખો તો દેખાવ પણ સરસ આવે અને સાથે સાથે ટેસ્ટ પણ સારો આવે. તો અત્યારે આપણે 3 મોટી ચમચી જેટલું તેલ એડ કરી લીધું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે પહેલાં તેમાં કાંદા એડ કરી દેવાના છે. તો કાંદાને આપણે કઈ રીતે બોઇલ કરવા જેથી કરી તે અંદર સુધી એકદમ સારી રીતે કૂક થઈ જાય અને ખાતા સમયે કાચા ના લાગે, તો એ પણ હું તમને અહીં ટ્રીક બતાવીશ. પહેલાં આપણે થોડી સેકન્ડ્સ માટે ગરમા ગરમ તેલમાં કાંદાને હલાવી અને મિક્સ કરી લેવાના છે. ત્યારબાદ હવે આપણે આ કાંદાને સોફ્ટ પણ રાખવાના છે અને ક્રિસ્પી પણ ના થાય અને બળે પણ નહીં એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે. તો તેના માટે આપણે શું કરીશું, તો તેના માટે આપણે અડધા વાટકા જેટલું પાણી એડ કરી દઈશું સાથે. તો આપણે અત્યારે ફક્ત અડધાથી પોણા વાટકા જેટલું જ પાણી એડ કર્યું છે અને એકદમ સારી રીતે પાણીને ઉકળવા દઈશું. તો અહીં જોઈ શકો છો, કાંદાનો કલર છે તે થોડો થોડો ચેન્જ થવા લાગ્યો છે. જેમ જેમ કાંદા કૂક થશે તેમ તેમ તેનો કલર છે તે થોડો ચેન્જ થઈ જશે. પણ હા, એક વાતનું ખાસ ધ્યાન રહે કે આ આખા કાંદાનું શાક બનાવો ત્યારે કાંદા ઓવરકુક ના થાય એ વાતનું ખાસ ધ્યાન રહે. તો અહીં 1થી 2 મિનિટ જેટલો સમય થયો છે, થોડો કલર ચેન્જ થઈ ગયો છે અને કાંદા થોડા અમથા સોફ્ટ થઈ ગયા છે. તો હવે આ સ્ટેજ પર આપણે તેમાં 10થી 12 જેટલી લસણની કળીઓને ઝીણી ઝીણી ચોપ કરી અને સાથે જ એડ કરી દેવાની છે અને હલાવીને મિક્સ કરી લઈશું. જેવું લસણ કાંદાની સાથે મિક્સ થશે એકદમ સરસ સ્મેલ આવવા લાગશે. અને આપણે લસણને ડાયરેક્ટ તેલમાં એડ નથી કરવાનું, આ રીતે પહેલાં કાંદાને કૂક કરી અને ત્યારબાદ એડ કરવાનું છે. જો તમારે આ સૂકું લસણ એડ ના કરવું હોય તો અત્યારે શિયાળાની સિઝનનું આવતું લીલું લસણ પણ તમે એડ કરી શકો છો. પણ લીલું લસણ ક્યારે એડ કરવું એ હું તમને આગળ જણાવીશ. તો અહીં આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર કાંદાને કૂક કરી લઈએ. 4થી 5 મિનિટ જેવો સમય થયો છે. ફક્ત આટલા જ કૂક કરવાના છે કાંદાને, વધારે વાર કૂક નથી કરવાના. હવે આપણે જે ભૂકો રેડી કર્યો છે તે બધો જ એડ કરી દઈશું. તમારે શાક કેટલું ગ્રેવીવાળું જોઈએ છે અને કેટલી ક્વોન્ટિટીમાં બનાવો છો એ પ્રમાણે તમે કાંદા અને આ ભૂકાની ક્વોન્ટિટીને એડજસ્ટ કરી શકો છો. મેં અત્યારે 8થી 9 જેટલા કાંદાની ક્વોન્ટિટી અનુસાર ભૂકો રેડી કરીને એડ કરી લીધો. હવે બધું બરાબર પહેલાં મિક્સ કરી લેવાનું. ત્યારબાદ આપણે તેમાં પાણી એડ કરીશું. તો તમારે કેટલી ઢીલી ગ્રેવીવાળું આ શાક જોઈએ છે એ પ્રમાણે તમારે પાણી એડ કરતા જઈ અને આ શાકને રેડી કરવાનું છે. તો મેં અત્યારે 1 વાટકા જેટલું પાણી એડ કરી અને મિક્સ કરી લીધું. ત્યારબાદ આપણે જરૂર પડશે એ પ્રમાણે થોડું થોડું એડ કરતા જઈ અને શાકને રેડી કરી લઈશું. હવે આપણે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરીશું. તો પોણી ચમચી જેટલું નમક છે. ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલો લાલ મરચાંનો પાવડર કલર માટે એડ કરીશું. ત્યારબાદ અડધી ચમચી જેટલો હળદર પાવડર પણ સાથે જ એડ કરી દઈશું. અને હવે લાસ્ટમાં આપણે તેમાં 1 ચમચી જેટલો ધાણા જીરા પાવડર એડ કરી અને બધું બરાબર આપણે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. તો અત્યારે મેં લાલ મરચાં પાવડરની ક્વોન્ટિટી શું કરવા ઓછી રાખી એ તમને આગળ ખબર પડશે. તો બધું બરાબર આપણે આ ગ્રેવીની સાથે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ ફરી આપણે અડધા વાટકા જેટલું પાણી છે તે એડ કરી દેવાનું છે. સેવ અને ગાંઠિયા એડ કરી છે એટલા માટે પાણી આપણે બેચીસમાં એડ કરીશું, જે પ્રમાણે જરૂર પડે એ પ્રમાણે. તો બધું બરાબર મિક્સ કરી લીધું અને હવે આપણે તેમાં એડ કરીશું આદુ અને મરચાંની પેસ્ટ. તો હવે ખબર પડી, તીખા મરચાંની પેસ્ટ આપણે એડ કરવાની છે એટલા માટે લાલ મરચાંની ક્વોન્ટિટી ઓછી રાખવાની છે. પણ જો તમારે વધારે પડતું સ્પાઇસી આ શાક ખાવું હોય તો તમે લાલ મરચાંની ક્વોન્ટિટી વધારી શકો છો. તો અહીં મેં 5 તીખા લીલા મરચાં અને સાથે અડધા ઇંચ જેટલા આદુના ટુકડાની પેસ્ટ મેં એડ કરી છે. જો તમારે સ્પાઇસી શાક ના ખાવું હોય તો તીખા મરચાંની જગ્યા પર મોરા મરચાં પણ એડ કરી શકો છો.
આ પેસ્ટને એકદમ સારી રીતે હલાવીને મિક્સ કરી ત્યારબાદ આપણે તેમાં ગરમ મસાલો એડ કરીશું ટેસ્ટ માટે. તો હું અત્યારે 1 ચમચી જેટલો ગરમ મસાલો લઉં છું અને તેને એડ કરી દઉં છું. હવે બરાબર મિક્સ કરી લેવાનું છે. તમને થતું હશે આ તો આપણે શાક બનાવીને રેડી કરી લીધું, તો ડબલ વઘાર કઈ રીતે? હજી આપણી રેસિપી બાકી છે, તો ડબલ વઘાર કઈ રીતે એ હું તમને આગળ જણાવીશ. અહીં ગરમ મસાલાને પણ એકદમ સારી રીતે મિક્સ કરી અને ગેસની લો ફ્લેમ પર આ શાકને એકદમ સારી રીતે એકાદ મિનિટ જેવું કૂક થવા દેવાનું છે. તો આ રીતે જ્યારે ઉકળવા લાગે અને તેલ છૂટું પડવા લાગે ત્યારબાદ આપણે તેમાં અડધા લીંબુનો રસ એડ કરીશું. તમે લીંબુના રસની ક્વોન્ટિટી પણ એડજસ્ટ કરી શકો છો. મેં અત્યારે અડધા લીંબુનો રસ એડ કર્યો છે. તો લાસ્ટમાં આ રીતે અડધા લીંબુનો રસ એડ કરી અને ફરી મિક્સ કરી લઈશું. જો તમારે ખાટું, મીઠું અને તીખું આ શાક ખાવું હોય તો તમે અહીં 1 ચમચી જેટલી ખાંડ પણ એડ કરી શકો છો, પણ હું અત્યારે ખાંડને સ્કીપ કરું છું. લીંબુના રસને મિક્સ કરી ત્યારબાદ કઢાઈને સાઈડ પર રાખી અને એક વઘારિયામાં 2 ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે ડબલ વઘાર માટે. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલું આખું જીરું એડ કરી દેવાનું છે. પણ આ વઘારિયાને ગેસની ફ્લેમ ઉપરથી લઈ લેવાનું છે, ત્યારબાદ જીરુંને એડ કરી દેવાનું છે. એટલે પહેલાં તેલને ગરમ કરી ત્યારબાદ તેમાં જીરું એડ કરવાનું છે. ત્યારબાદ આપણે તેમાં મરચું, મીઠું અને ધાણા જીરા પાવડર ત્રણેય વસ્તુઓ એડ કરીશું. તો તમારે લીલું લસણ આ સ્ટેજ પર એડ કરવાનું છે. જો તમે લીલું લસણ એડ કરો તો આ રીતે જ્યારે ડબલ વઘાર કરો, એટલે કે સેકન્ડ વઘાર કરો, ત્યારે લીલા લસણને ઝીણું ચોપ કરી અને આ રીતે વઘારમાં એડ કરી અને ઉપરથી તડકો લગાવવાનો છે. પણ હું અત્યારે લીલું લસણ સ્કીપ કરું છું. તો લો, આ રેસિપીનો બીજો વઘાર પણ આપણે કરી અને આ શાકને રેડી કરી લીધું. હવે આ વઘાર એડ થઈ જાય એટલે બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. તો આ જ રીતે મેં શિયાળાની સિઝન માટે લીલી તુવેરના ટોઢા, સાથે સાથે વરાળિયું શાક અને આખા લસણનું શાક, આવા ઘણા બધા અનોખા શાકની રેસિપી મેં શેર કરી છે મારી ચેનલ પર. તો મારી ચેનલ પર આવ્યા છો તો એકવાર વિઝિટ કરો, જેમાં તમને શિયાળા સ્પેશિયલ ઘણી બધી હેલ્ધી, ટેસ્ટી અને ઇન્સ્ટન્ટ બની જતી એવી રેસિપીઓ મળી રહેશે. હવે લાસ્ટમાં આપણે તેમાં લીલા ધાણા ચોપ કરીને એડ કરી દઈશું અને ફરી આપણે મિક્સ કરી લઈશું. ત્યારબાદ ગેસની લો ફ્લેમ પર આપણે 1થી 2 મિનિટ જેવું તેલ છૂટે ત્યાં સુધી આ શાકને કૂક કરી લેવાનું છે. તો છે ને એકદમ સહેલું આ શાક બનાવવું, ના તો કોઈ પણ વધારે તૈયારી કરવી કે ના તો વધારે ઇન્ગ્રીડિયન્ટ ઉમેરવા. ઘરમાં રહેલી વસ્તુઓમાંથી આ શિયાળા સ્પેશિયલ આખી ડુંગળીનું શાક બનીને રેડી થઈ જાય છે, જે ખૂબ જ ટેસ્ટી છે. સાથે સાથે જો આની સાથે ગરમા ગરમ રોટલો મળી જાય તો તો આ શાક ખાવાની મજા જ વધી જાય છે. તો ચોક્કસથી મારી આ ડબલ વઘારવાળા આખા કાંદાના શાકની રેસિપી ટ્રાય કરજો, જે સૌ કોઈને પસંદ આવશે. તો આ શાકને લાસ્ટમાં 2 મિનિટ જેવું ઉકાળી અને રેડી કરી લીધું. તો જોઈ શકો છો તેલ રિલીઝ થઈ ગયું છે અને આપણું આ શાક બનીને રેડી થઈ ગયું છે, જે ખૂબ જ ટેસ્ટી છે. તો જો આ રેસિપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને સાથે સાથે મારી ચેનલને એકવાર વિઝિટ કરી, સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. આવા બીજા અનોખા સિઝનલ અને હેલ્ધી રેસિપીના વીડિયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye bye, thanks for watching.